ભાવનગર શહેર અને જિલ્લામાં અનેક લોકોને રોજગારી આપતો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીમાં જકડાયો છે. સુરત બાદ ભાવનગર જિલ્લો હીરા ઉદ્યોગમાં દ્વિતીય સ્થાન પર છે. જિલ્લામાં ગામે ગામ હીરાના કારખાનામાં કામ કરીને લોકો રોજગારી મેળવી રહ્યા છે, પણ હીરા ઉદ્યોગમાં વ્યાપક મંદીને લીધે રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પે ટેરિફ વધારતા હીરા ઉદ્યોગ વધુ મુશ્કેલીમાં મુકાયો છે અને અનેક હીરાના કારખાને તાળા લાગી ગયા છે અને રત્ન કલાકારો બેકાર થતા હોવા રોજગારી મેળવવા માટે અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા છે. હીરા ઉદ્યોગ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જાણીતો રહ્યો છે. લાખો પરિવારો અને હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે છેલ્લા કેટલાક સમયથી હીરાના વ્યવસાયમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે અનેક પરિવારો જે અત્યાર સુધી હીરા પર આધાર રાખતા હતા, હવે અન્ય રોજગાર અને વ્યવસાય તરફ વળી રહ્યા છે. હીરાના કામ કરતા લોકો હવે હીરાનો વ્યવસાય છોડી ખેતી, દુકાનદારી, છૂટક મજૂરી જેવા વિવિધ વ્યવસાયો સાથે જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત નાના મોટા અનેક હીરાના કારખાનાઓ પણ બંધ થઈ ગયા છે. મહુવા ડાયમંડ એસોસિએશનના કહેવા મુજબ હાલ હીરાના વ્યવસાયમાં ભારે મંદી ચાલી રહી છે. છેલ્લા 2 વર્ષથી પરિસ્થિતિ ખૂબ જ નાજુક છે. હીરાના વ્યવસાયમાં જોડાયેલા કારીગરોને પૂરતું કામ મળી રહ્યું નથી અને જે કામ મળી રહ્યું છે તે પણ યોગ્ય વળતરના અભાવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.